ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadના એસપી રોડ નજીક આવેલ નેશનલ હેન્ડલૂમ નજીક આવેલ સરદાર એસ્ટેટ પાછળના ભાગમાં ગંગોત્રી એસ્ટેટ એકમમાં માલિક દ્વારા જીપીસીબીની પરવાનગી વગર, એએમસીની પરવાનગી વગર પણ કોઈપણ પ્રકારના જરૂરી સર્ટિફિકેટ વગર માલિક કેમિકલ માફિયાઓ પોતાના શેડની ગટરમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પર્યાવરણ તથા હવાના પ્રદૂષણને જે છે તે પ્રદૂષણ કરી રહ્યા છે. ત્યારે કેમિકલ માફિયાઓ ahmedabadમાં બેફામ બન્યા છે. ત્યારે જીપીસીબીના આંખમાં કેમ ધૂળ નાખવામાં આવી રહી છે? ત્યારે બી ઇન્ડિયાને મળેલ ફરિયાદના અનુસંધાને સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. ત્યારે કેમિકલ છોડનારા કેમિકલ માફિયાઓ તથા જીપીસીબીના કડક કાર્યવાહી કરશે કે કેમ તેમ જોવું રહ્યું, કારણ કે જીપીસીબીમાં છેલ્લા વાત કરવામાં આવે તો કેટલાય સમયથી કેમિકલ માફિયાઓ ગુજરાતમાં બેફામ બન્યા છે. ત્યારે ahmedabadમાં કેમિકલ માફિયાઓનું સતત જે છે તે પ્રમાણ વધી રહ્યું છે. પર્યાવરણને પણ સતત પ્રદૂષિત કરી રહ્યા છે. ત્યારે આવા કેમિકલ માફિયાઓને કોણ છાવરી રહ્યું છે તે પણ એક મોટો સવાલ છે. જીપીસીબીનું તંત્ર જે છે તે શું કરી રહ્યું છે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જીપીસીબીના તંત્રને શું પર્યાવરણની પરવા નથી? ત્યારે ફરી એક વખત ahmedabadમાંથી આ જે છે તે સ્ટિંગ ઓપરેશનમાં, બી ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં સમગ્ર કૌભાંડ જે છે તે કેમિકલ છોડવાનું, ગટરમાં કેમિકલ છોડવાનું કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે.
કોની મીઠી નજરથી કેમિકલ માફિયાઓ બન્યા છે બેફામ? કેમિકલ માફિયાઓના પાપે પર્યાવરણમાં ફેલાઈ રહ્યું છે પ્રદૂષણ. Ahmedabad એસપી રિંગ રોડ નજીક આવેલ એકમ દ્વારા પર્યાવરણને કરાઈ રહ્યું છે પ્રદૂષિત. ગંગોત્રી એસ્ટેટમાં એકમ દ્વારા ગટરમાં છોડાઈ રહ્યું છે કેમિકલ યુક્ત પાણી. શું કરી રહ્યું છે તંત્ર? આવા માફિયાઓ સામે ક્યારે ભરશે તંત્ર પગલા? જીપીસીબીના નિયમો નેવે મૂકી ચલાવી રહ્યા છે એકમ. ahmedabadમાં છેલ્લા કેટલાય સમયથી કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે સવાલ તંત્ર સામે પણ ઉઠી રહ્યા છે. કેમિકલ માફિયાઓ કોઈ પણ નિયમોનું પાલન કર્યા વિના બેફામ એકમો ચલાવીને પર્યાવરણને પ્રદૂષિત કરી રહ્યા છે. ઘણી વખત નદીમાં કેમિકલ વાળું પાણી છોડવામાં આવે છે, ત્યારે ઘણી વખત ગટરમાં. ત્યારે હવે સવાલ એ છે કે કેમિકલ માફિયાઓમાં આટલી હિંમત ક્યાંથી આવે છે? કોની મીઠી નજર હેઠળ આ ચાલી રહ્યા છે આવા એકમો?
શું તંત્ર આવા એકમો પર પગલાં ભરશે કે પછી આ એકમો ચાલ્યા જ કરશે? ખેર, હવે એ જોવાનું રહ્યું કે જીપીસીબી ક્યારે કાર્યવાહી કરે છે, કેટલો પર્યાવરણ પ્રત્યે તંત્રને લગાવ છે, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, B India news.